આજની રચના છે શાંતિનું મૂલ્ય યુદ્ધની ધાર પર. યુદ્ધ અને શાંતિ. એક મનુષ્ય, બે આયામ. એક અંત દેખાડે, બીજો જીવાડે. એક તલવાર, બીજું તત્વ બોધ આપે, ભીતર ઊંડાણે. માણસ બાંધે પાઘડી,ગૌરવનું ચિહ્ન અને રક્ષણનું પણ. બાંધે બીજો છેડો, જ્યાં સંબંધો, સંસ્કૃતિ અને સંવેદના જોડાય, જીવતર ઘડાય મનના વિચારે. જ્યાં શાંતિની પાંખ ફફડે અને યુદ્ધનું વાવાઝોડું! જો માથું ખુલ્લું રાખે અજાણ્યા ખતરા સામે. બાંધેલી પાઘડી માથાનું રક્ષણ, પણ જીવ ખોવાનો ડર હંમેશા ઊભો રહે, કારણ કે શાંતિનું મૂલ્ય યુદ્ધની ધાર પર લખાય છે. શાંતિનું મૂલ્ય યુદ્ધની ધાર પર લખાય છે. મિત્રો, આજની રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.